ગોકુળિયું ગામ છે, તીર્થનું ધામ છે. ગોકુળિયું ગામ છે, તીર્થનું ધામ છે.
આજ મને લાલો દેખાય છે.
पाया है।
वृंदावन की गलियों में मेरे श्याम का ठिकाना है।
वृंदावन की गलियों में मेरे श्याम का ठिकाना है।
वृंदावन की गलियों में मेरे श्याम का ठिकाना।
જય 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 દ્વારકાધીશ. તો હાલો, આપણે 12 વાગી ગયા છે. કૃષ્ણ જન્મ પ્રાગટ્ય મહોત્સવ કુછડી. તો જોઈ શકો છો, બાળકૃષ્ણને ટોપલામાં લઈ અને વાસુદેવ આવે છે અને આપણા ઠાકર મંદિરમાં એમની પધરામણી કરી અને નંદ મહોત્સવ કરીએ. તો શંખના નાદ સાથે હાલો આપણે નંદ મહોત્સવનો આનંદ માણીએ. ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતકલેશનાશાય શ્રી ગોવિંદાય નમો નમઃ. તો ભગવાન શ્રી બાળકૃષ્ણને આપણે ટોપલામાંથી ઉતારી અને શ્રી રામ મંદિર ઠાકર મંદિર કુછડીમાં પધરામણી કરી રહ્યા છે શંખના નાદ સાથે. ચાલો તો હવે આપણે શ્રી રામ મંદિર ઠાકર મંદિરની બાળકૃષ્ણ સાથે આરતી કરીએ અને ત્યાર પછી નંદ મહોત્સવનો આનંદ માણીએ. તો ચાલો સાથે મળીને સૌ આરતી કરીએ. નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી. ચાલો તો જોડાઈ જાવ, આરતી કરી અને નંદ મહોત્સવ કરીએ. બોલીએ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, દ્વારિકાધીશ કી જય. ઝરમર ઝરમર વરસતા ચાલુ વરસાદમાં જોઈ શકો છો, કુછડી ઠાકર મંદિરમાં બાળકૃષ્ણ દ્વારકાધીશની પધરામણી થઈ ગઈ છે. એમની આરતી કરી અને સાથે ચાલો નંદ મહોત્સવની મોજ માણીએ.
નંદ ભયો જય કનૈયા લાલ કી.
તો ચાલો મટકી ફોડીએ. ગોવાળિયાઓ બધા ભેગા મળીને એ મટકી ફૂટી. નંદ ઘેરા આનંદ ભયો, જય કનૈયા લાલ કી જય હો, જય હો, જય હો. મટકીમાંથી માખણ, ચોકલેટ અને પ્રસાદ ગોવાળિયાઓ વીણી રહ્યા છે. સુંદર મજાનું આયોજન છે. તો નંદ મહોત્સવની આ જોઈ શકો છો, સુંદર મજાના બાળકૃષ્ણ, કુછડી રામ મંદિર, ઠાકર મંદિર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.